નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વહેલી સવારથી યાત્રાધામ ચાંદોદ અને પંથકના વાતાવરણમાં પલટો આવ્યો હતો. સવારથી જ વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી હતી. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ છવાયો છે. રોડ રસ્તા પર પાણી જ પાણી વહેતા જોવા મળ્યા હતા. વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. કમોસમી વરસાદ અને ફૂંકાતા પવનોના કારણે ધરતીપુત્ર ચિંતિત બન્યા છે. પાકને નુકસાનની ભીતિ સર્જાઈ છે.